હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છો ને? આપણે આવી ગયા છે યાર રાજકોટ. તો રાજકોટ શું કરવા આવ્યા છે તમને આગળ વીડિયો જોવા મળી જાય, પણ તમને જોતા તમને ખબર પડી ગઈ છે કે આપણે રાજકોટ શું લેવા આવ્યા છો. તો વિડીયોમાં ઠેઠ વીડિયો બન્યા રહેજો, તમને બતાવવું ક્યારે ક્યાં થઈ ગયું છે. આપણે કેટલા વાગ્યા છે? લગભગ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. હજી દુકાનો ખુલ્લી નથી. આઠ વાગે દુકાનો ખુલ્લી એટલે આપણે ખરીદી કરવા જવાનું છે. તો વીડિયો ઠેઠ વીડિયો બન્યા રહેજો, બતાવું છું તમને આઠ વાગ્યા પછી. આપણે નાસ્તો કરવાનો થોડીક ભૂખ લાગી છે એટલે થોડોક નાસ્તો કરી લેવી. તો અમારા રોહિતભાઈ બે ગયા છે, થોડીક ભૂખ લાગી છે એટલે કાંઈ નાસ્તો પણ કરી લઈએ પછી જઈએ. તો નાસ્તામાં આવી ગયા છે થેપલા અને દહીં, મરચું, સલાડ, મરચાં અને તો ભાઈ રોહિતભાઈ ચાલુ કરી દીધું છે જમવાનું. ભાઈ દહીંને થેપલાનું. તો કાંઈ નહીં, હાલો ખાઈ લેવી.
તો મિત્રો, આપણે આવી ગયા છે કાપડની દુકાન, કારણ કે મંડપ સર્વિસનું જે કાંઈ આપણે સામાન લેવાનો હતો કાપડને એવું, એટલા માટે આપણે રાજકોટ આવેલા હતા. અને જો આ એમના ગોડાઉન છે બધા કાપડના, અને આપણે જે પણ કાપડ લઈ જવાનું છે એ પાસ કરવી છે ને પછી આપણે લઈ લઈએ આમાંથી કાપડ અલગ અલગ પ્રકારની. આમાં તમને સંદણી છે ઉપરની જોવા મળી જાય છે. આ બધી અલગ અલગ રેટમાં રહે છે અને એમનું મોટું મોટું આ છે ગોડાઉન. તો આપણે પાસ કરવી છે, આમાં બધી ગોતીએ છીએ. તો આની પાસે આપણે જોઈએ તો આ ભાઈ છે એ પોતે જ બનાવે છે કાપડના બધા, એમના હંચ ચાલે છે અને ઘણા બધા કારીગરો પણ છે. તો આ કાપડ જુઓ, તમને અલગ અલગ પ્રકારમાં મળશે. અને આ જો સરસ મજાનું એક નવું કાપડ નીકળ્યું છે. લાઇટ ડેકોરેશનના પણ મંડપ છે અને તમને અહીંયા અંદર એન્ટ્રીના પણ તમામ ગણપતિથી ફૂલ ઝુમ્મર બધું ડેકોરેશન તમને અહીંયા મળી જશે. અને આ સ્પેશિયલ ડેકોરેશનનું જે કાંઈ હોય ઝુમ્મર આ તે સોફા એ બધું તમને અહીંયા મળી જશે. અને આ આપણે બીજા ગોડાઉનમાં આવી ગયા છીએ. લાઇટિંગનું છે, ઝુમ્મરનું છે, બેસવા માટેના સોફા છે, લાઇટિંગ છે અને આ લાઇટિંગવાળો મંડપ પણ છે અહીંયા. અને આ ઝુમ્મર છે અને આ મિત્રો સોફા પણ છે બેસવા માટેના.
મેં કીધું રાજકોટ આવવું હોય તો અમે જઈએ છીએ, મેં bolero lyane.
લાઇટિંગમાં ઘણું બધું તમને અહીંયા મળી જશે, તમારે જે કંઈ જોઈએ એ.
અરે બાકી ગયા ત્રણ વાગે.
રાજકોટની અંદર મોટા મોટી બજાર છે મંડપ સર્વિસની મિત્રો.
વીડિયો કોલ ઉપાડો તો વીડિયો કોલ ઉપાડો,
તો આ લગ્ન મંડપ પણ છે.
તમને બતાવું. તમને કીધું તો એ હારું મેં આને કીધું, મેં કીધું ફોન કરો મેં કીધું.
તો ત્યારબાદ મિત્રો આપણે અહીંયા છે જે પીઠી માટેના પડદા લેવા માટે, તો આ બધા પીઠીના પડદા છે, અલગ અલગ પ્રકારના તમને પીઠીના પડદા પણ મળી જશે. આ છે એ વાહેના બેકગ્રાઉન્ડના છે, સ્ટેજના ને એના બધાના આ છે. આગળ છે આપણે મિત્રો પીઠી પોઈન્ટ માથેના વાહે પડદો લગાડે ઈવડે એના અલગ અલગ બધા અહીંયા જોવો તો સોફા પણ છે નઈત નવા, તમને જે કોઈ રેટમાં જોઈએ એ રેટમાં તમને સોફા પણ મળી જશે. ઘણા અલગ અલગ પ્રકારના તમને અહીંયા સોફા જોવા મળી જશે. આ સ્પેશિયલ સોફાનું ગોડાઉન છે, અલગ અલગ આવી રીતે ઘણા બધા ગોડાઉન છે. તો વીડિયો ઠેઠ સુધી તમે બન્યા રહેજો, તમને અલગ અલગ બધું છે એ વિડીયોમાં તમને બતાવીશ. જો આ ખુરશી પણ છે અને આની પાસે જુઓ તો સોફા પણ છે અને સરસ મજાના લગ્ન મંડપમાં મૂકવા માટે ખુરશી છે. અને આની પાસે જુઓ તો મિત્રો આ બધું માયરાનું ડેકોરેશન છે, અંદરના જે કાંઈ ફૂલડા બુલડા મૂકવા માટેના હોય અને ઉપરનું આ કાપડ છે એ કાપડ છે મિત્રો. અને આ છે સ્પેશિયલ આપણે રિંગ મંડપ એટલે કે લગ્ન મંડપ કહેવામાં આવે એ. તો આ મિત્રો અલગ અલગ પ્રકારના તમને પીઠી માટે બેસવા માટેના જો દિલ હોય, ચોકડી, રિંગ અલગ અલગ પ્રકારના તમને આ મળી જશે. આ છે બાર હજારનો મિત્રો, એવા ઘણા બધા રેન્ટમાં છે આ બધા અલગ અલગ પ્રકારના. આ મિત્રો તમને જે રિંગ મંડપમાં બુકે લગાડવામાં આવે એ આ બુકે છે, સાતસો રૂપિયા છે, સાતસો રૂપિયા છે, એમ અલગ અલગ પ્રકારના બધામાં ભાવ લખેલો જ છે આમાં. અને આ મિત્રો બીજા ગોડાઉનમાં આવી ગયા આપણે. અને આ સ્પેશિયલ બુકેનું જ ગોડાઉન છે. તમને અલગ અલગ પ્રકારના અહીંયા જે ફૂલ વેરાયટીમાં જે જોઈએ એ તમને ફૂલ મળી જશે. છૂટા બુકે, રિંગ અલગ અલગ પ્રકારમાં તમને જે કાંઈ બુકે જોવે એ બુકે અહીંયાથી તમને મળી જશે. ને સરસ મજાની મોટા મોટી અહીંયા દુકાન છે, આ સ્પેશિયલ ફૂલની જ છે. વીડિયો શૂટિંગ કરવા નથી દેતા, પણ આપણે તો હંતાને થોડુંક શૂટ કરી લઈએ છીએ. આ બધાનો અલગ અલગ ભાવ જે છે, સાતસો રૂપિયા છે, તેરસો રૂપિયા છે, સાતસો રૂપિયા છે, એમ અલગ અલગ પ્રકારમાં તમને ભાવ મળી જશે. અને આ સ્પેશિયલ ફૂલડાની જ દુકાન છે, અહીંયા તમને સ્પેશિયલ ફૂલડા જ મળશે. ગેટ એન્ટીના જોઈએ તો પણ અલગ અલગ જો આ બધા છે એ બધા ગેટ એન્ટીના જ છે. અલગ અલગ પ્રકારના તમને અહીંયા જો પીટી પોઈન્ટના જે રિંગ મંડપ આવે એ રિંગ મંડપ પણ છે બેસવા માટેના તમને અહીંયા મળી જશે ફૂલડા જોઈએ. અને આ મિત્રો પીટી પોઈન્ટનું છે, આના સત્તર હજાર રૂપિયા છે. અને આની પર પણ છે ઘણા બધા, એની પાસે શૂટિંગ કરવા નથી દેતા, એટલા માટે આપણે એની પર ઊભા રહીને તમને બધું બતાવીશ. જે ફૂલડા બુલડા છે એ કાંઈ આગળ જશે તો તમને બતાવીશ કે શું છે.